સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા રંગીલા ફાલની રસોઈમાં આજે આપણે એકદમ સરસ મજાનું ટેસ્ટી એવું કાઠિયાવાડી લસણનું શાક બનાવીશું જે આપણે ડુંગળી અને ટમેટાનો ઉપયોગ કર્યા વગર પણ એકદમ સરસ ટેસ્ટી બનાવીશું તો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી

લસણ આપણે એમાં એડ કરી લેશું તેલમાં સરસ રીતે મિક્સ કરી લેશું અને એને બે થી ત્રણ મિનિટ સુધી તેલમાં સંતળાવા દઈશું અને થોડી વાર માટે બે થી ત્રણ મિનિટ સુધી આપણું લસણ ત્યાં સુધી આપણે પેસ્ટ બનાવી લઈશું તો અહીંયા મેં અડધો કપ જેટલી મીડિયમ ખાટી છાસ લઈ લીધી છે એમાં આપણે એક મોટી ચમચી જેટલું બેસન એડ કરીશું અને એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું હવે બધા મસાલાને સરસ રીતે આપણે છાશમાં મિક્સ કરી લઈશું બેસન એડ કરવાથી આપણી ગ્રેવી એકદમ ઘટ બનશે અને છાશનો સ્વાદ પણ ખૂબ જ સારો આવશે તો આ રીતે આપણે સરસ રીતે બધા મસાલાને ઓગાળી લઈશું આપણા મસાલા સરસ રીતે સાચમાં મિક્સ થઈ ગયા છે તો હવે લસણને જોઈ લઈએ બે થી મિનિટ જેટલો સમય થઈ ગયો છે લસણ સરસ રીતે તેલમાં સંતળાઈ ગયું છે સિત્તેર ટકા આપણું લસણ સરસ રીતે તેલમાં તળી ગયું છે તો હવે જે આપણે પેસ્ટ બનાવેલી હતી એ આપણે આમાં એડ કરી લઈશું સરસ રીતે મિક્સ કરી લઈશું ચડવા દઈશું જેટલો સમય થઈ ગયો છે અને આપડા શાક માંથી સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે લસણ પણ આપણું સરસ રીતે ચડી ગયું છે અને બેસન એડ કરવાથી તમે જોઈ શકો છો આપણી ગ્રેવી સરસ મજાની ઘટ બની છે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો આમાં ડુંગળી કે ટમેટાની ગ્રેવીની જરૂર પણ નહીં પડે તો તૈયાર છે આપણું સરસ મજાનું લસણનું શાક તો હવે ગેસ આપણે બંધ કરી લઈશું અને ઉપરથી કોથમીર એડ કરી લઈશું આ શાકને બાજરીના રોટલા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે હવે આને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું તો તૈયાર છે આપણું સરસ મજાનું કાઠિયાવાડી લસણનું શાક જેમાં ટમેટા કે ડુંગળીનો ઉપયોગ કર્યા વગર આપણે બનાવ્યું છે એ પણ સરસ રીતે તૈયાર થયું છે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું બનીને તૈયાર થયું છે આ શાકને તમે બાજરીના રોટલા અથવા ભાખરી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે તો જો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે